નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે ઠેર ઠેર ગુરુપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી કોલોની ખાતે ગાયત્રી પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સર્વવસંતવં નમામિ સચિनं સોમશંભોર મુકુટભૂષણમ ઓમ હ્રીં ચંદ્રમસે.
गुरु परंपरा आदि अनादिकाल से चली आ रही है। गुरु ग्रह गए पढ़न रघुराई, अल्पकाल विद्या सब पाई। गुरु के गृह में जाके भगवान श्री राम ने विद्या ग्रहण की और रावण का संहार किया। संदीपनी आश्रम में भगवान कृष्ण विद्या पा करके वहां कई मित्रों का कल्याण कर दिया। उसमें उनके एक मित्र सुदामा भी थे। ऐसा करके गुरु परंपरा चली आई है, जिसका निर्वहन आज सुदी तक चल रहा है। गायत्री परिवार के हमारे परम पूज्य गुरुदेव जो स्वतंत्रता सेनानी भी थे और गायत्री परिवार इतना बृहद बना दिया। एक गायत्री महामंत्र ऐसा था कि कुछ लोगों के लिए तक सीमित था, आज जन जन में उन्होंने उसे फैलाया। उस गायत्री मंत्र का प्रादुर्भाव हुआ और लोग हर बुराइयों से दूर होते चले गए, कितने व्यसन मुक्त हो गए। ये गुरु कृपा है। आज सब हम जो यहाँ बैठे हुए पीले कपड़े पहन के, हम सब गुरु के शिष्य हैं। उनके मार्गदर्शन में हम हर कार्य कर रहे हैं।
ઉમરગામ તાલુકાના પુનાટ આશ્રમ ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સહપરિવાર ગુરુપૂજન માટે આવી પહોંચ્યા હતા. ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ગુરુપૂજન માટે આવી પહોંચ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિવિધાન મુજબ શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન કરી ગુરુજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે મુંબઈ, સુરતથી શ્રદ્ધાળુઓ સહપરિવાર ગુરુપૂજન માટે આવતા હોય છે. આજે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી. શ્રદ્ધાળુઓ માટે આશ્રમ ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. મારું નામ છે શ્રીમાન જયાનંદ સરસ્વતી. અખંડાનંદ આશ્રમ પુનાટમાં અમે રહીએ છીએ. શ્રી પંચદશનામ જૂના અખાડાના અમે દીક્ષિત સંન્યાસી છીએ. આજે બહુ મહત્વનો પ્રસંગ છે, ગુરુ પૂર્ણિમા. આખું જગત જાણે છે અને શાસ્ત્ર પણ કહે છે કે ગુરુ વગર આપણો ઉદ્ધાર નથી. ગુરુ કૃપા હિ કેવલમ. જ્યાં સુધી ગુરુ મહારાજની કૃપા આપણને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આપણા સામાજિક, આર્થિક, વ્યવહારિક કે આધ્યાત્મિક કોઈ પણ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. તો ગુરુ કૃપા મેળવવા માટેનો આજનો જે આ પ્રસંગ છે, પ્રયાસ છે, એમાં મુંબઈથી, પછી ઉમરગામ તાલુકાના વલસાડથી, વાપીથી ઘણા બધા મહેમાનો, સૌરાષ્ટ્રમાં જેતપુરથી, ગોંડલથી, ઘણા બધા મહેમાનોએ આજે અહીંયા લાભ લીધો છે, બધા પ્રસાદ લઈ રહ્યા છે. મહાપ્રસાદનું આયોજન છે, રાતના સંતવાણીનું આયોજન છે, બપોરે ગુરુ પૂજન અહીંયા કરવામાં આવશે. તો બધા ભાવિક ભક્તોને પ્રાર્થના કે આપ પણ જે પોતાની આસ્થા હોય એ પ્રમાણે પોતાના ગુરુ સ્થાને જઈ અને ગુરુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય એવા પ્રયાસો કરો.
ઉમરગામ જીઆઈડીસી છપ્પન નંબર ખાતે વર્ષોથી જગજીવન બાપુના દર્શન અર્થે મુંબઈથી મોટી સંખ્યામાં ભક્તો આવતા જોવા મળે છે. આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ભક્તોએ દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મરોલી શ્રી મહાકાળી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોકવાયકા મુજબ સ્વયંભૂ કાલભૈરવદેવ ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રી મહાકાલીના દર્શનાર્થે સવારી લઈ આવતા હોય છે. વર્ષોથી ભક્તો દ્વારા મરોલી શ્રી મહાકાળી મંદિરે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન થતું જોવા મળે છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે જનજીવન ઉપર માઠી અસર જોવા મળી રહી છે. સંજાણ વારોલી નદી બે કાંઠે વહેતી થતાં ટીંબી તરફ જતો માર્ગ બંધ કરાયો હતો. ટીંબી વારોલી નદી કિનારે મુક્તિધામ તરફ જતા માર્ગ ઉપર પાણી ફરી વળતા તંત્ર દ્વારા જાહેર સુરક્ષાને ધ્યાને લઈ આવાજાહી પર રોક લગાવવામાં આવી હતી. સતત બે કલાક સુધી ધોધમાર વરસાદને કારણે ઉમરગામ તાલુકાની અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં થર્ડ ફેઝમાં મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વરસાદી પાણીના નિકાલ માટે જીઆઈડીસી નિગમ દ્વારા ડ્રેનેજની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ દબાણને કારણે સમસ્યા સર્જાતી જોવા મળે છે. ઉમરગામ ટાઉન વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે રવિવારી બજારમાં આવેલા વેપારીઓની હાલત કફોડી બની હતી. ઉમરગામ તાલુકામાં સવારે છ થી સાંજે ચાર કલાક દરમિયાન સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ બપોરે બે થી સવા ચાર કલાક દરમિયાન સવા બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ઉપરવાસમાં વરસાદને કારણે મહારાષ્ટ્રના કુરજે ડેમમાંથી પાણી છોડાતા વારોલી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. ઉમરગામ તાલુકામાં સિઝનનો કુલ વરસાદ બાવન ઇંચ નોંધાયો છે. સોળસુંબા પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં આદર્શનગર સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. દર વર્ષે ચોમાસા દરમિયાન સોસાયટીમાં બે ફૂટ જેટલા પાણી ભરાતા સ્થાનિક રહીશોએ ભારે નુકસાન વેઠવું પડતું હોય છે. સોળસુંબા ગ્રામ પંચાયતમાં અંધેર વહીવટને કારણે વર્ષોથી સ્થાનિક વિસ્તારના રહીશોની હાલત કફોડી બની છે. વાપી તાલુકાના દહેગામ ખાતે છેલ્લા પચીસ વર્ષથી મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મૂકબધિર માનસિક વિકલાંગ બાળકોને અભ્યાસ, વ્યાવસાયિક તાલીમ અને રહેવા માટે હોસ્ટેલ તેમજ ભોજનની તમામ સુવિધા નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. શાળાના પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં સાંસદ ધવલભાઈ પટેલ અને વાપીના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જેમને નોર્મલ કોઈ પણ નોર્મલ સ્કૂલ લેવા તૈયાર નથી, મારે સ્કૂલમાં નથી જોઈતો એવો છોકરો એવું કહીને જેમને મોકલી આપતા છે, એવા વિદ્યાર્થીઓને એ સ્કૂલ એક્સેપ્ટ કરે છે. મનોવિકાસ એવા વિદ્યાર્થીઓ માટે બનાવેલું છે કે જેમને કંઈ મુશ્કેલ હોય છે એવા લોકોને.
એ મુશ્કેલ એવા જેમને શીખવવાનું મુશ્કેલ છે, જેમને નોર્મલ સ્કૂલ શીખવવા માટે ના પાડતું હોય છે, એવા સ્કૂલોમાં એવા છોકરાઓને શીખવવા માટે સ્કૂલ મેં ડિઝાઇન કરેલું છે. એવા વિદ્યાર્થીઓ આવે છે કે અંદાજે દસ વર્ષના આસપાસનું ચાઇલ્ડ મારા પાસે આવે છે, અંદાજે પંદર, સત્તર, અઢાર, વીસ વર્ષની આસપાસ જાય છે. તો જ્યારે બહાર જાય ત્યારે કંઈ ને કંઈ તો નાનું મોટું સ્કિલ એને પાસે અમે શીખવવાની કોશિશ કરેલી હોય છે કે બહાર જઈને નાનું મોટું કામ ધંધો, નોકરી એને મળી જાય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.